ગુજરાતના જામનગરથી અમૃતસર સુધી બનેલા ભારતમાલા હાઈવે, જે બનાસકાંઠા જિલ્લાના સરહદી થરાદ પંથકમાંથી પસાર થાય છે, જે રોડને હજુ વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો નથી. તેમ છતાં રોડ પર ખાડાઓ પડતા તેને ઢાંકવા માટે થીગડા મારી રહ્યા છે, જે કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચાર સામે આંગળી ચીંધી રહ્યું છે. થરાદ પાસેથી પસાર થતા ભારતમાલા હાઈવેની કામગીરી અનેક વખત વિવાદોમાં આવી છે. ખેડૂતોનો પ્રશ્ન હોય કે પછી સર્વિસ રોડની કામગીરી હોય કે પછી નાળા ન મૂકતા પાણી ભરાઈ જવાની કામગીરી હોય, અનેક વખત વિવાદોથી ઘેરાયેલો રહ્યો છે. ત્યારે થરાદ પાસેથી રોડ પર અનેક ખાડાઓ પડતા રોડ હજુ ચાલુ થાય એ પહેલા તૂટી ગયો છે, જેને પગલે થરાદ નગરના સ્થાનિક અને આગેવાનોએ રોડની કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે. થરાદના વજેગઠ ગામના અગ્રણી પ્રધાનજીએ જણાવ્યું હતું કે જામનગરથી અમૃતસર સુધી બનેલ નવો ભારતમાલા હાઈવે હજુ વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો નથી, જેનું ઉદ્ઘાટન પણ થયું નથી. ત્યાં મોટા મસમોટા ખાડા પડી ગયા છે. આ રોડની અંદર મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું દેખાઈ રહ્યું છે. મોડા વહેલા વાહન ચાલે છે, જેમાં અકસ્માત થવાનો મોટો ભય છે, જેનું જવાબદાર કોણ? સરકાર દ્વારા તટસ્થ તપાસ કરી કમિટી બેસાડે એવી માંગ કરીએ છીએ. થરાદના વેપારી થાનાભાઈ પટેલ સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે જે ભારતમાલા હાઈવે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો છે, જે કોન્ટ્રાક્ટર અને પેટા કોન્ટ્રાક્ટરો દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. જે રોડની કામગીરી કરવામાં આવી છે, જેમાં મોટા ગોટાળા કરવામાં આવ્યા છે. રોડનું હજુ ઓપનિંગ પણ થયું નથી એ પહેલા રોડ પર ખાડાઓ પડી ગયા છે, જે હલકી કામગીરી દર્શાવે છે. સરકાર દ્વારા આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. ભારતમાલા હાઈવેની કામગીરી કરનાર કંપનીના અધિકારી સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે થરાદના બુઢનપુર નજીક રોડ પર ખાડો હતો, જે કામગીરી કરી નાખવામાં આવી છે અને બીજા ચાર પાંચ ખાડાઓ હતા, જે પણ કામગીરી અમે કરી રહ્યા છીએ. તેમ છતાં જો કોઈ અન્ય ખાડો હશે તો એ પણ પૂરી દઈશું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સર્વિસ રોડ નાના વાહન ચાલકો માટે છે, છતાં મોટી હેવી ગાડીઓ નીકળવાના કારણે ખાડાઓ પડી રહ્યા છે અને ચોમાસામાં વરસાદને કારણે પણ ખાડાઓ પડતા હોય છે, જેનું અમે તાત્કાલિક ધોરણે સમારકામ કરી નાખીશું.
આ ભારતમાલાનું કામ જ્યારથી જ શરૂ થયું છે ત્યારથી કરીને સામાન્ય આજુબાજુના ખેડૂતો હોય કે વિદ્યાર્થીઓ, ગ્રામજનો હોય, એમને હંમેશા ને હંમેશા તકલીફનો સામનો કરવો પડ્યો છે. એક તો પહેલાં પહેલું એવું છે કે જે રોડ છે એ રોડ અને ખેતરની વચ્ચેથી નીકળ્યો છે, તો ખેતર એક જ ખેતરના બે ભાગ થઈ ગયા છે. તો આ લોકોએ એમની દાદાગીરીથી કે મનસ્વીપણે નથી તો નાળા મૂક્યા, અને ચોમાસાની અંદર જે નાળા મૂકેલા છે એ નાળા પણ ભરાઈ જાય છે. આજુબાજુના વિદ્યાર્થીઓને સ્કૂલ જવું હોય, નાના ભૂલકાઓને બાળ મંદિર જવું હોય તો એમને પણ તકલીફો છે, ખેડૂતોને પણ બહુ મોટી તકલીફ છે. અને બીજું તો આ રવિ ઇસ્પાત ચક્રનું જે કામ છે એટલું બોગસ અને વાહિયાત કામ છે, હજુ રોડનું ઉદ્ઘાટન નથી થયું અને રોડમાં ખાડા પડી ગયા છે. બરાબર, એમણે જ્યારથી અહીંયા આવ્યા છે ત્યારથી નાના મોટા પ્રશ્નો હંમેશા રહે છે. નાના માટે હંમેશા લડત પણ લડ્યા છીએ, આવેદનપત્રો પણ આપ્યા છીએ. આજુબાજુના જેટલા પણ તળાવોનું જે એમાં માટીનું ખનન પણ મોટા પાયે કૌભાંડ થયેલો છે. તો ખરેખર તો સરકારે આ બાબતમાં સાવ સરકારે છે આની અંદર તપાસનો વિષય છે અને તપાસ કમિટી રચીને આની અંદર કામ કેટલી ગુણવત્તાનું થયું છે, કેવું થયું છે અને આજુબાજુ આ જે ખનીજનું જે ખનન થયું છે એ કેટલા પ્રમાણમાં થયું છે અને કેટલી એમને પરમિશન હતી ને કેટલું ખનન કર્યું છે, એ બધું તપાસનો વિષય છે.
તો ના પાડે તો નથી આવું. ગાડી નથી લાવી, ગાડી ક્યાં લાવી? હવે ત્રણ વાગે લૂંટવાના ને.
અને ખરેખર જો તપાસ કરવામાં આવે તો આમાં બહુ મોટું કૌભાંડ નીકળી આવે એમ છે.